સુરતની લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો, જેમાં તેમના સંબંધીઓ અને ભાગીદારો દ્વારા પોતાની સહી ફોર્મમાં ન હોવાની એફિડેવિટ કરતા કુંભાણીનું ફોર્મ રદ કરાયું હતું, જેને લઈને કુંભાણી સામે કોંગ્રેસીઓમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. તો 3 દિવસ બાદ કુંભાણીના ઘરે તેમની પત્ની પહોંચી હતી. હાલ તો કુંભાણીના ઘરે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. surat લોકસભા બેઠક ઉમેદવારી ફોર્મ ખેંચવાના પ્રથમ દિવસથી જ ચર્ચામાં રહી છે, કારણ કે surat લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો, કે જેમાંથી બે તેઓના સંબંધી અને એક ધંધાકીય ભાગીદાર હતા, તેઓ એફિડેવિટ કરી નિલેશ કુંભાણીના ફોર્મમાં ટેકેદાર તરીકે પોતાની સહી ન હોવાનું કહ્યું હતું. ત્યારબાદ રવિવારે બપોર સુધી ચાલેલા નાટક બાદ નિલેશ કુંભાણીનું આખરે ફોર્મ રદ થયું હતું, જેને લઈને કોંગ્રેસીઓ સાથે આમ આદમી પાર્ટી અને પ્રજાજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. અને કોંગ્રેસ ઉમેદવાર બનાવ્યા હોય તો સંબંધીઓ અને ધંધાકીય લોકોને શું કામ ટેકેદાર બનાવ્યા તેવા કોંગ્રેસીઓ હાલ કહી રહ્યા છે. ત્યાં ફોર્મ રદ થયા બાદ પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયેલા નિલેશ કુંભાણીના ઘરે 3 દિવસ બાદ દરવાજો ખુલ્યો હતો. તેમની પત્ની ઘરે જોવા મળતા જો કે મીડિયાને જોઈ નિલેશ કુંભાણીની પત્નીએ ઘરની દરવાજો બંધ કરી દીધો હતો. આ નિલેશ કુંભાણીના ઘરે સરથાણા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ બંદોબસ્તમાં ગોઠવાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.